હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. જ્યારે હલકી ભૂખ હોય કે પછી બાળકોને લંચ બોક્સમાં આપવું હોય તો તેના માટે આજનો આ નાસ્તો બેસ્ટ છે. વિડીયોને જોયા પછી તમે પણ એને એકવાર ચોક્કસ બનાવશો. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. આજનો આ નાસ્તો બનાવવા માટે આપણે પેનમાં એક વાટકી જેટલું પાણી લઈશું અને તેમાં 2 ચપટી જેટલું મીઠું એડ કરી લઈશું. હવે એમાં અડધી ચમચી જીરું નાખી પાણીને ઉકળવા દઈશું. પાણી ઉકળવા લાગ્યું છે તો હવે આપણે એમાં અડધી વાટકી સોજી નાખીશું. ફ્લોને મીડિયમ રાખીશું અને તેને મિક્સ કરતા રહીશું અને ચડવી લઈશું. તો એમાં કોઈ પણ લમ્સ ન રહે એ રીતે એને મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો બસ આ રીતે એ થોડો ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી એને ચડવી લઈશું અને હવે એને ઢાંકી 1 મિનિટ માટે એકદમ ધીમા ગેસ પર સીજવા દઈશું. 1 મિનિટ પછી એ સારો એવો ફૂલી અને રેડી થઈ ગયો છે. તો ગેસના ફ્લોને હવે બંધ કરી લઈશું અને આ તૈયાર થયેલા સોજીના ડોને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને એ થોડો થોડો ગરમ હોય ત્યારે જ એને હાથ વડે બરોબર મસળી લઈશું, જેથી કરી એમાં કોઈ પણ લમ્સ ન રહે અને ડો આપણો એકદમ સોફ્ટ થઈ જાય. હવે એમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું, એક નંગ ઝીણી સમારેલી ડુંગળી, 2થી 3 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં અને 2 બાફેલા બટેકાને ખમણી એડ કરી લઈશું. તો બટેકાને બાફી મેં ઠંડા કરી લીધા છે, તો એને આ રીતે આપણે ખમણી લઈશું યા તો પછી એકદમ મેશ કરી લઈશું. હવે એમાં અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, 2 ચપટી જેટલું મીઠું અને થોડા લીલા ધાણા એડ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી એનો ડો તૈયાર કરી લઈશું. તો આ રીતે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે હાથને થોડો તેલવાળો કરી લઈએ અને આમાંથી થોડો લુઓ લઈ એની ટિક્કી રેડી કરી લઈશું. તો ટિક્કીની આ સાઇઝ પરફેક્ટ છે, તમારે મોટી રાખવી હોય તો પણ રાખી શકો છો અને એને જે શેપ આપવો હોય એ શેપ પણ આપી શકો છો. તો એ જ રીતે આપણે બીજી ટિક્કી પણ રેડી કરી લઈશું.
તો આમ આપણે બધી જ ટીકી રેડી કરી લઈશું. ટીકી રેડી કર્યા બાદ આપણે એક બાઉલમાં 3 ચમચી ઘઉંનો લોટ લઈશું. તેમાં અડધી ચમચી ચીલી ફ્લેક્સ, થોડા લીલા સમારેલા ઝીણા ધાણા અને 2 ચપટી જેટલું મીઠું એડ કરી લઈશું. હવે એમાં થોડું થોડું પાણી નાખી એનું પાતળું બેટર રેડી કરી લઈશું. તો એમાં કોઈ પણ લમ્સ ન રહે એ રીતે એનું બેટર રેડી કરવાનું છે આપણે. તો બેટર આપણે આવું જ રાખવાનું છે, ન જાડું કે ન પાતળું. હવે આપણે જે ટીકી રેડી કરી છે એને આમાં ડીપ કરી લઈશું અને કાંટા ચમચીની મદદથી આપણે એને આ રીતે ઊંચી કરી લઈશું અને ગરમ ગરમ તેલમાં મૂકતા જઈશું. તો આ નાસ્તાને આપણે સેલો ફ્રાય કરવાના છીએ. તો એના માટે 2 ચમચા જેટલું આપણે તેલ ગરમ કરી લઈશું અને પેનમાં સમાય એટલી ટીકી એમાં મૂકતા જઈશું. તો લગભગ પેનમાં 7થી 8 ટીકી આસાનીથી સમાઈ જશે. હજુ સહેજ જગ્યા કરી એક ટીકી બીજી પણ મૂકી દઈશું. અને હવે એક ચમચીની મદદથી ગરમ ગરમ તેલ ટીકી ઉપર રેડી જઈશું. ગેસના ફ્લોને આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું અને એના ઉપર આ રીતે તેલ ગરમ ગરમ રેડતા જઈશું. અને એનું ઉપરનું લેયર જ્યારે એકદમ આ રીતે ડ્રાય થઈ જાય ત્યાર પછી આપણે એને પલટાવી લઈશું. તો એની નીચેની સાઈડે તમે જોઈ શકો છો કે થોડી થોડી એ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી ટીકીને પલટાવી લઈશું અને એને બીજી સાઈડેથી પણ ક્રિસ્પી થવા દઈશું. તો જરૂર લાગે તો આપણે એને 1થી 2 વાર પલટાવી અને બંને સાઈડેથી સારી એવી ક્રિસ્પી કરી લઈશું. અને જ્યારે એ બંને બાજુથી સરસ એવી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એક એક કરી એને નીચે ઉતારી લઈશું. તો હવે આપણી આ ટીકી રેડી થઈ ગઈ છે, તો એને બહાર લઈ લઈએ અને આ જ રીતે આપણે બીજી બેચ પણ એની રેડી કરી લઈશું.
તો હલકો ફૂલકો આ નાસ્તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને જ્યારે બી હળવી ભૂખ હોય ત્યારે બનાવી અને ખાઈ શકો છો. તો એનો એક પીસ હું તમને તોડીને પણ બતાવું. તો એકદમ સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી આ નાસ્તો રેડી છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.